thank you વડોદરા શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા શહેરના ભાયલી રોડ પર આવેલી અર્બન સાત રેસિડેન્સીના ટેરેસ પર મુસ્લિમ ધર્મના ઝંડા લગાવ્યા છે અને શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટરને જાણ થતાં તેઓ પહોંચી ગયા હતા અને આ દરમિયાન ટેરેસ પર લગાવવામાં આવેલા ઝંડા ઉતારી લેવામાં આવ્યા હતા ઘટનાની નિશાન થતા પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને સમગ્ર મામલો ઠાળી પાડ્યો હતો આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અજય રાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અર્બન સાજ રેસીડેન્સીમાંથી કોલ મળતા અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યાંના લોકોએ કેટલાક લોકોએ લગાવેલા ઝંડા તે લોકોએ ઉતારી લીધા હતા જેથી મામલો ઠાળે પડી ગયો હતો આપ લોકોને જણાવવાનું કે ગઈકાલ સાંજે એવી માહિતી મળી હતી કે અર્બન સેવન નામની સોસાયટી છે ભાઈલી વિસ્તારમાં જે ખૂબ જ મોટી સોસાયટી છે અને જેમાં લગભગ સાડા ચારસો જેટલા ઘરો છે અને દસ જેટલા ટાવર્સ છે એમાં એ જાણવા મળે કે રાત દસ સાડા દસ અગિયારના અડીસામાં દસ ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનું મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વિડીયો અને વિઝ્યુઅલ અમે લોકોને મળ્યા હતા એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું એ કોઈ બીજું કંઈ એન્ટીનેશનલ કે અરબિક ઝંડા નહીં હતા બટ ઇસ્લામિક ઝંડા હતા બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી એ કોઈ જાતનો ખટરા ના થાય ત્યાં તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલા જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરબિક ઝંડા હતા કે એવા હતા એવું નહીં છે અમે લોકો ફૂલી ઝંડાનું અમે લોકો અવલોકન પણ કર્યા હતા બીજા નિષ્ણાતો પાસેથી અમે લોકો અભ્યાસ મેળવતા એ પ્લેન ધાર્મિક એક જસ્ટ એક રિલિજિયસ ઝંડો હતો બિલકુલ એમનું આ કહેવાનું છે મારી સાથે પણ એમની વાત થઈ હતી કે પહેલા એફ બ્લોકમાં ઝંડા લાગેલા હતા અને ત્યારે સમજાવટથી માની પણ ગયા હતા બટ રાત્રિનો ટાઈમમાં વધારે ઝંડા લાગી ગયા હતા અબ એની પાછળનો શું આખું એક સ્ટોરી છે એની પાછળનો અગર કાંઈ બીજું કાંઈ ડિટેલ છે કે નહીં છે અમે લોકો પણ બધું માહિતી મેળવી રહ્યા છે અને આગળ જેમાં કાંઈ નીકળશે તો અમે લોકો પગલાં લઈશું ડેફિનેટલી એમાં અમે લોકો વિતરણ પાસા ઉપર કામ રહ્યા છે એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ ત્યાં રહીશો કોણ છે નહીં છે અને બીજી વાત માનો કે આપને ખ્યાલ છે કે એમઆઈજી ટાઈપનો જે એ ફ્લેટ્સ છે એ ઓપ્શન વગેરેમાં કરીને લોટરી મુજબ આપવામાં આવ્યા છે તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે એ પોતાનું ટેનન્ટ વેરિફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવવા છે એ પણ આગામી શોર્ટ ટાઈમ અમે લોકો કરાવનાર છીએ અત્યારે એ ડેફિનેટલી અમે લોકો એ શકીએ છીએ કે શરૂઆતમાં એક ઝંડા હતા પછી રાત્રિનો ટાઈમમાં સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિ મિટિંગ કરી હતી ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે એ ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કાંઈ હતું એ અમે લોકો ત્યારે તપાસ કરી રહ્યા

આમાં ફેસી કોઈ ફેક્ટ વગર હું આપણે કાંઈ કમિટ નહીં કરી શકતા એકવાર મારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરીફિકેશન વગર કરાવવા છે કે નહીં કરાવવા છે એમનો ગુનાહિત ઇતિહાસ શું છે અને એવું પછી કાંઈ નીકળશે તો અમે લોકો ડેફિનેટલી પગલા લેશું